નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ભાવનગર જિલ્લાના મહુવા શહેરને અડીને રહેણાંકીય ઓજી વિસ્તારમાં આવેલ Fatema society, wonder park, Mehndibagh, Bhavaninagar અંદાજિત 30થી 35 સોસાયટીમાં વર્ષોથી પાયાની સુવિધાઓ જેવી કે રોડ, રસ્તા, ગટર, પીવાના પાણી સુવિધા, શિક્ષણ સુવિધા, આરોગ્ય સુવિધા જેવા જીવન જરૂરી પ્રશ્નોને વાચા આપવા તેમના ઉપર રહીશોને ભારતીય સંવિધાનિક હક મુજબ ત્રીજા મતનો અધિકાર ન મળતો હોય, વિવિધ પ્રકારના લોક પ્રશ્નોના નિરાકરણ માટે કોંગ્રેસ પક્ષના આગેવાનોએ વિસ્તારના લોકોની સાથે મળી કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી. જે તે વિભાગના અધિકારીઓની સાથે લોકોના મૂળભૂત પ્રાથમિક સુવિધાઓની સાથે સંવિધાન રીતે લોકશાહી ઢબે દેશના દરેક નાગરિકને મુજબ વિસ્તારમાં રહેતા લોકોને પણ ત્રીજા મતનો અધિકાર મળે તેવા લોક ઉપયોગી કાર્ય માટે પ્રાંત અધિકારી કચેરી વડલી મહુવા ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
એમાં 3-4 વાર તમારે ત્યાંથી લોકો જગ્યા બી જોઈ ગયા છે, બધું કરી ગયા છે.
અમારે ત્યાંથી નહીં, એટલે અહીંયા હેલ્થ આગળ.
હા, હેલ્થ વિભાગમાં.
હા, પણ એનું કશું આવતું નથી, તો અમારે એનું ક્યારે ઉઘરાણી કરવા આવી તમારી પાસે?
એમ નહીં, અમારી આગળ નહીં, હવે હેલ્થ આગળ એ તો પ્રશ્ન એનો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બરોબર છે. એની તમને વાત કરું, તમારી આગળ જો અત્યારે અમે પ્રાંત સાહેબને આવેદન દેવા માટે આવ્યા, પ્રાંત સાહેબનો ચાર્જ તમારી પાસે સર.
હા, પ્રાંત સાહેબનો ચાર્જ નથી મારી આગળ. પ્રાંત સાહેબ ના ભાઈ ના.
તો મને એવું કહેવામાં આવ્યું છે કે અમે પ્રાંત સાહેબને રજૂઆત કરો, અમારે કોને રજૂઆત કરવી? મને એની જગ્યાએ કોણ છે કે હા, તો તમારી પાસે આવ્યું ને, હું એ જ કહેવા માંગી સાહેબ તમને.
હા, પણ એની જગ્યાએ હું લઈશ ને, લઈ લઉં.
અમે તમને એ જ કહેવા માંગી સાહેબ, તમારામાં જ આવે, તમે એમ કહો અમારામાં ન આવે ન બોલો સાહેબ.
હા, પણ જે પ્રશ્ન હશે તો કાલે આવો ને પછી.
કાલે શું કામ સાહેબ?
નહીં, એટલે બે પાંચ આગેવાના.
ના, એ બરોબર છે ભાઈ, સાંભળો, એ તો તમારી વાત બરોબર છે.
અમે 2 વર્ષથી આવી ગયા.
અમે જ્યાં રજૂઆત કરવા આવ્યા છીએ સાહેબ, સુવિધા આપવી જોઈએ એમ.
અમે જવાબદારી લેવાની તાલુકા પંચાયતની તૈયારી નથી, ગ્રામ પંચાયતની તૈયારી નથી, બીજી કોઈ તમારે જે સરકારી જે ઓલી હોય એને ત્રીજા મતની એમના એ લોકોને સુવિધા લૂંટવી લેવામાં
ત્રીજો મત.
માત્ર લોકસભા અને વિધાનસભાના મત દેવાનો હક છે, તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીના મત દેવાનો અધિકાર કેમ નથી?
આવી છે. તો અમને
તમે એને વંચિત ન રાખી કહો સાહેબ.
આ બધી સુવિધા બધા સરકારી એજન્સી બધી ના પાડે છે, તો અમારે જવાનું કોની પાસે?
સાહેબ, ખાસી વસ્તી છે પાછી, એવું નથી કે ટૂંકી વસ્તી છે, ખાસી વસ્તી છે.
આ હિન્દુસ્તાનમાં નથી આ એરિયો.